રાજ્યભરના મોટાભાગના જિલ્લામાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે આ વરસાદી માહોલના નર્મદા જિલ્લામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક શૂળપાણેશ્વરના જંગલ વિસ્તારમાં ઝરવાણીનો ધોધ સક્રિય થતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે. જંગલની અંદર ફરવાની સાથે સાથે દેશી ભોજનની લિજ્જત પણ પ્રવાસીઓ માણી રહ્યા છે. જંગલોની અંદર ઝરવાણીનો તેમજ ધીરખાડીનો ધોધ છે. બંને ધોધે પ્રવાસીઓ માટે આકર્ષણ જમાવ્યું છે. ખળખળ વહેતા જળની વચ્ચે ધોધનું સૌંદર્ય સાથે સાથે વરસાદ પણ ઝરમર ઝરમર પડતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. પ્રવાસીઓ પણ કુદરતના આ સૌંદર્યને માણી ભરપૂર વખાણ કરી રહ્યા છે.
મોસમ વ્યૂ છે, એટમોસ્ફિયર બહુ સુપર છે આજે, તો ખરેખર મજા આવે છે એમ, એન્જોયેબલ ટ્રીપ.
જે શહેરોમાં જે આ સિઝનમાં તકલીફ પડતી હોય, ખાડા પડ્યા હોય, વરસાદના પાણી ભરાય, અહીંયા કેવું છે વરસાદની સિઝનમાં?
અહીંયા તમે જોઈ શકો કે આટલા બધા પાણીમાંથી અમે રોડ ક્રોસ કરીને ગયા. અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે અહીંયા એડવેન્ચર લાગે છે.
શહેરમાં નથી લાગતું?
શહેરમાં નથી લાગતું.
અહીંયા બહુ સારું લાગ્યું. અમે અમારા સાસુજીને લઈને આવ્યા હતા ત્યાં, અમને પછી અમે ના જઈ શક્યા ત્યાં, એમની જોડે રહ્યા બેસવા માટે.
બટ એડવેન્ચર માટે કેવું?
એડવેન્ચર માટે બહુ જ સરસ છે ખરેખર. નરેન્દ્ર મોદીએ જે આ ટાઈપની બસોનું જે વ્યવસ્થા કરી છે અને અહીંયા જે આવવાની જે સુવિધા કરી છે, બહુ જ સરસ કરી છે.
અમે લોકો અમદાવાદથી આવ્યા છે ટિપિકલી, તો અમને અહીંયા બહુ મજા આવી. અગર તમને એડવેન્ચરસ લાઈફ થોડીક એક્સપિરિયન્સ કરવી હોય તો you should come. તમને અહીંયા બહુ મજા આવશે. પણ અગર તમે વધારે રેની સિઝનમાં આવશો તો તમને થોડો અહીંયા ફોર્સ વધારે લાગશે. ડરતા નહીં, પણ જો અગર તમે કોન્ફિડન્સ બતાવીને જશો તો તમને મજા આવશે.
તમારો પોતાનો અનુભવ કેવો લાગે?
મારો પોતાનો તો અનુભવ સારો છે. તમારે શૂઝ પહેરીને આવવું જોઈએ. વોટરપ્રૂફ હશે તો ચાલશે, કારણ કે મારા બહુ પલળી ગયા છે.
અમે કતરથી આવ્યા છીએ, દુબઈની બાજુમાં છે, અને અહીંયા આવીને બહુ મજા આવી. આટલું પ્રિટી સીનિક વસ્તુઓ છે જોવા માટે અને ટ્રેક પણ છે, તો બધાને મજા આવશે. બધાએ આવવું જોઈએ એકવાર તો.
વોટરફોલ અને જે અહીંયાના જે નેચર છે એ કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત હતું ને બધું અમે જોયું. અમે એકચ્યુઅલી ચાલીને ગયા તો થોડુંક સ્લિપરી હતું ને એ બધું એડવેન્ચરસ છે.
હાલમાં આપણે સુરપાણેશ્વરની અંદર છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ જે અલગ અલગ જે ધોધ વહેતા હોય છે ત્યાં કેટલું સુંદર વાતાવરણ છે. ત્યારે આ તસવીરમાં આપણે જોઈ રહ્યા છે એ છે ધીરખાડીનો ધોધ. તમે જોઈ શકો છો કે આ ધોધનું કેટલું સુંદર અદ્ભુત દ્રશ્ય છે. અહીંયા પ્રવાસીઓ પણ અહીંયા આવે છે. તમે જોઈ શકો છો કે જે પ્રવાસીઓ અહીંયા આવીને પોતાના ફોટા પણ લેતા હોય છે. આ જે જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તાર હમણાં તમે ચોમાસામાં આવો તો નર્મદા જિલ્લાનો જંગલ વિસ્તાર સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ એક ધોધ અમે તમને બતાવી રહ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવ્યા. આવા અનેક ધોધ નર્મદા જિલ્લામાં હાલમાં છે, જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવીને મોજ મજા માણી રહ્યા છે અને કુદરતી સૌંદર્યનો લાભ લઈ રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, Narmada.